p m kisan official YouTube ચેનલની અંદર સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો મળશે 6000ને બદલે 10,000 રૂપિયા. તો દરેક ખેડૂતને આ લાભ મળશે. સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ રીતે આ ફેરફાર કરવામાં આવ્યા છે. તો વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક આપવામાં આવતી રકમ 6000ને બદલે 10,000 રૂપિયા કરવાની જોરદાર ચર્ચા છે. તો દેશભરના ખેડૂતોને 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાંથી આ નિર્ણય અપેક્ષા રાખી રહ્યા છે કે આ બજેટમાં મોદી સરકાર ત્રીજા કાર્યકાળના પ્રથમ વખત જે બજેટ હશે તે ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણ સંભવિત જાહેરાત કરી શકે છે. તો શું હશે જાહેરાત જે ખેડૂતો માટે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 1 ડિસેમ્બર 2018ના રોજ શરૂ કરવામાં આવી હતી. તો ઉદ્દેશ્ય નાના સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની છે. તો સરકાર આ યોજના હેઠળ 3 હપ્તા વાર્ષિક 2000 રૂપિયા આપે છે, તો કુલ 6000 રૂપિયા આપવામાં આવે છે. તો યોજના મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે 6000ની વાર્ષિક સહાય આ રકમ 3 હપ્તા સમાન સીધી લાભાર્થીના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો લાભાર્થીઓને નાના સીમાંત ખેડૂતો માટે પૈસા ઓનલાઈન ટ્રાન્સફર થાય છે. એના માટે હેલ્પલાઇન નંબર તમે જોઈ શકો છો, જે નીચે પ્રમાણે રહેશે. તો મિત્રો, ખેડૂતો માટે જે અગત્યની જાહેરાત છે, શું ફેરફાર કરી શકાય? ખેડૂતોને નિષ્ણાતો માંગે છે કે મોંઘવારી, ખેતી વધતા ચર્ચા જોતા યોજનાની રકમ વધારવી જોઈએ. હાલ સરકાર આ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા વધારીને 10,000 રૂપિયા કરી વિચારણા છે. તો નાણામંત્રીએ કહ્યું છે કે આ યોજના વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે. તો મિત્રો, હજુ સુધી રકમ વધારવા કોઈ સ્પષ્ટ ખાતરી આપવામાં આવી નથી. તો ખેડૂતોને રાહતની રાહ જોઈ રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યાર સુધી આ યોજના 18 હપ્તા બહાર પાડ્યા છે. એવી જ અપેક્ષા છે કે ખેડૂતોને 2025 ફેબ્રુઆરીમાં 19મો હપ્તો મળશે. જો રકમ વધારવાનો નિર્ણય લેવામાં આવે તો લાખો ખેડૂતો આ માટે પગલું મોટી રાહત સાબિત થશે. તો આ યોજનાથી અત્યાર સુધી કરોડો ખેડૂતોને ફાયદો થયો છે. તો વધેલી રકમ ખેડૂતોના તેમના જે કૃષિ પ્રવૃત્તિ માટે વધુ નાણાકીય જે સુરક્ષા છે પ્રદાન કરશે. રકમ વધારવી શા માટે જરૂરી છે? તો મોંઘવારી અને ખેતી વધતા ખર્ચમાં ખેડૂતોને ખેતીમાં રોકાણ કરવા માટે વધુ પૈસા મળે છે. તો ગ્રામીણ અર્થતંત્ર મજબૂત થશે અને ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ સારી રીતે સંચાલિત કરી શકશે. તો બજેટ 2025ની અપેક્ષા, બધાની નજર કેન્દ્રીય બજેટ 2025 પર છે. જો સરકાર પીએમ કિસાન યોજના હેઠળ રકમ વધારવાની જાહેરાત કરે છે તો લાખો ખેડૂતો માટે મોટી રાહત થશે. આ પગલે ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત થશે અને ખેડૂતોને લાંબા સમય સુધી ચાલતી માગ પૂરી થશે. તો ખેડૂતો માટે જે અપેક્ષા છે એ તમારા માટે શું કહેવું છે કે ખરેખર રકમની અંદર વધારો કરવો જોઈએ કે ન કરવો જોઈએ? તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.